પ્રચારની દરમિયાન અને તેમની સાથે હું સાથ સહકાર આપ્યો તો મને ગવર્મેન્ટ તરફથી પહેલાં તો શોકેજ નોટિસ આપવામાં આવી, પરંતુ શોકેજ નોટિસનો હું જવાબ આપી શકતો. મારો સર્વોપરી છે દીવ દમણ, મારો સર્વોપરી એમ સમજી ને મારા પરિવારનો પણ મેં વિચાર્યું કે આ દીવ દમણની અંદરમાં આ મારી લડત છે, ઉમેશભાઈ સાથે મારે રહેવું જોઈએ અને ઉમેશભાઈ સાથે મારે કામ કરવું.
એ જાણવું છે, તમે રાજીનામું આપ્યું એક પક્ષને સમર્થન કરવા માટે, એક અપક્ષ ઉમેદવારને સમર્થન કરવા માટે. જ્યારે તમે સમર્થન કરો છો, રાજીનામું તમે જ્યારે આપવાનો નિર્ણય કરો છો, ત્યારે તમે ઉમેશ પટેલ સાથે મેં વાતચીત કરી હતી કે ભાઈ, હું તમારા સપોર્ટ માટે હું રાજીનામું આપું છું, આવી કંઈ વાતચીત થઈ હતી ત્યારે?
હા હાર્દિકભાઈ, ત્યારે અમારે બંને વચ્ચે અમારો તો ખાસ મિત્રતાના સંબંધ છે અને ઘણે અમારે સુખ દુઃખના પરિવારના પણ અમે વાતચીત કરતા હોય છે.
અપક્ષ સાંસદ છે ઉમેશ પટેલ, તેઓ વિજેતા બને છે અને તેઓ અત્યારે ખુશ છે. એને નોકરી છોડી દીધી, પરંતુ તેના જે ઉમેદવાર હતા, તેના જે સાથી મિત્ર હતા ઉમેશ પટેલ, દીવ દમણ લોકસભા બેઠક પર અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ અહીંયા મેદાને ઉતરવાની હતા અને એ સમયે ભારતીય જનતા પાર્ટીમાંથી લાલુ પટેલનું લગભગ નામ નક્કી થઈ ગયું હતું. ત્યારબાદ કોંગ્રેસ પક્ષમાંથી પણ કેતન પટેલનું નામ નક્કી થઈ ગયું માનવામાં આવી રહ્યું હતું. અને એ સમયે અહીંયા દીવના એક ગવર્મેન્ટ શિક્ષક હતા, જેઓ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર શિક્ષક હતા એવું જાણવા મળ્યું છે, પરંતુ અહીંયા અપક્ષ ઉમેદવારી ઉમેશ પટેલ કરવાના હતા તેવું તેને જાણ થાય છે. તે જાણ થતાની સાથે તેઓ કામે લાગી જાય છે અને પોતાની જે સરકારી શું કહેવાય કે કોન્ટ્રાક્ટ બેઝ જે નોકરી હતી ગવર્મેન્ટ સ્કૂલની અંદર, તેઓ નોકરી છોડી દે છે, નોકરીમાં રિઝાઇન આપી દે, રાજીનામું આપી દે છે અને અપક્ષ ઉમેદવારને ટેકો જાહેર કરે છે અને પ્રસારની શરૂઆત કરે છે. તેવા અત્યારે આપણા તેમના ઉમેશ પટેલના સાથી દિનેશભાઈ બારિયા છે, અત્યારે આપણી સાથે છે. દિનેશભાઈ, સ્વાગત છે.
Thank you હાર્દિકભાઈ.
સૌપ્રથમ તો આપના ઉમેદવાર ઉમેશ પટેલને ધન્યવાદ પાઠવું છું જીત્યા બદલ. સૌપ્રથમ જાણવું છે કે તમે જે ગવર્મેન્ટ નોકરી કરતા હતા કોન્ટ્રાક્ટ બેઝ ઉપર સરકારી સ્કૂલની અંદર, રાજીનામું આપ્યું, કેટલા વર્ષ નોકરી કરી, શું કારણ હતું?
હાર્દિકભાઈ, હું 17 વર્ષથી હું નોકરી કરી રહ્યો હતો. એક શિક્ષક તરીકેની મારી ફરજ છે તે હું અદા કરી રહ્યો હતો. 17 વર્ષની કારકિર્દીની અંદરમાં મેં મારી સરકારી જે કામકાજ છે એ સંપૂર્ણ રીતે સારી રીતે નિભાવેલ હતું અને ક્યારે પણ મને કોઈ શોકેજ નોટિસ આપવામાં નહોતી આવેલી. પરંતુ હું ઘણા સમયથી આ દીવની અંદરમાં જોઈ રહ્યો હતો કે આ દીવની અંદરમાં આ કેવું શાસન ચાલી રહ્યું છે. ચારે બાજુ દીવની અંદર તોડફોડ ચાલી રહ્યું હતું, તાનાશાહી ચાલી હતી અને અલગ એકતરફી શાસન ચાલી રહ્યું હતું. ત્યારથી જ મને એવું લાગતું હતું ને મારા વિચારો છે, પહેલેથી જ મારા વિચારો છે ક્રાંતિકારી વિચારો હતા. અને આ ઉમેશભાઈને મને ઘણીવાર ઉમેશભાઈને હું એના વિડીયો જોતો, ઘણીવાર તેમની સાથે ફરતો અને તેમની લડાઈમાં ઘણીવાર હું સામેલ થતો. લગભગ હું 20-25 વર્ષથી તેની સાથે આમ યુટ્યુબના માધ્યમથી સાથે હતો, પરંતુ અંદાજે 7-8 વર્ષથી તેમની સાથે હું ફિલ્ડ ઉપર નીકળો અને ઘણા મુદ્દાઓ પર જે ઉમેશભાઈ પટેલ છે તે લડાઈ આપી રહ્યા હતા તે લડતમાં હું સામેલ થયો અને 17 વર્ષની કારકિર્દીમાં મેં ક્યારે પણ મારી એ ફરજ છે એ ચૂકેલ નથી. પરંતુ ઉમેશભાઈના જે કારકિર્દીની અંદરમાં જે અત્યારે જે નિર્દલીય ઉમેદવાર તરીકે તેમની જે પેલું કરેલું તેની અંદરમાં તે મને લાગ્યું કે આ માણસ છે એને આપણે ટેકો આપવો જોઈએ, કારણ કે આપણા દીવ દમણ માટે ઘણા વર્ષોથી તે પ્રશ્ન ઉઠાવે છે અને એ પ્રશ્નો ઉઠાવે છે પોતાના માટે નથી ઉઠાવતો, પરંતુ દીવ દમણના લોકો માટે ઉઠાવે છે અને લોકો માટે લડાઈ લડે છે.
દિનેશભાઈ, જાણવું છે, તમે શિક્ષક તરીકે નોકરી કરતા હતા અને જ્યારે તમે અપક્ષ ઉમેદવારને ટેકો જાહેર કરો છો, એટલે કે એની મદદ કરો છો પ્રચાર પ્રસાર કરવાની અંદર, ત્યારે તમને કોઈ ઉપરથી પહેલાં નોટિસ આપવામાં આવે છે, તમે સ્વૈચ્છિક રીતે રાજીનામું આપો છો, શું છે વિગત?
એમાં એવું હતું હાર્દિકભાઈ કે 17 વર્ષની કારકિર્દીમાં મને કોઈપણ પ્રકારનું દબાણ કે કોઈ નોટિસ આપવામાં નહોતી આવેલી, પરંતુ જે ઉમેશભાઈ જ્યારે નિર્દલીય ઉમેદવાર તરીકે એને પોતાનું ફોર્મ ભર્યું ત્યારે મને એવું લાગ્યું કે આ માણસને આપણે સાથ સહકાર આપવો જોઈએ, કારણ કે દીવ દમણના પ્રશ્નો માટે વારંવાર પોતે લડત આપે છે. ટોરેન્ટ પાવર હોય કે પછી ડોમિસાઇલનો પ્રશ્ન હોય કે ઘણા એવા પ્રશ્નો છે તે પોતે વિના સ્વાર્થી કોઈપણ સ્વાર્થ વગર લડત લડી રહ્યા હતા, તો તેમને મારે સાથ આપવો જોઈએ. તો હું તેમની સાથે ફરતો હતો પ્રચારની દરમિયાન અને તેમની સાથે હું સાથ સહકાર આપ્યો. તો મને ગવર્મેન્ટ તરફથી પહેલાં તો શોકેજ નોટિસ આપવામાં આવી, પરંતુ શોકેજ નોટિસનો હું જવાબ આપી શકતો હતો, હું નોકરી કરી શકતો હતો, પરંતુ મને એવું લાગ્યું કે જો આ લડત મારે દિલથી ખોલીને જો કરવી હોય, એને પૂરતો સાથ સહકાર આપવો હોય તો મારે છે સ્વેચ્છાએ રાજીનામું આપવું જોઈએ. એટલે હું કલેક્ટર મેડમને જઈ અને મેં પોતે સ્વેચ્છાએ રાજીનામું આપ્યું અને મેં વિચાર્યું કે આ દીવ દમણની અંદરમાં આ મારી લડત છે, ઉમેશભાઈ સાથે મારે રહેવું જોઈએ અને ઉમેશભાઈ સાથે મારે કામ કરવું છે અને તેમના વિચારો મને એના વિચારો ગમ્યા અને એની સાથે સાથ સહકાર મેં આપ્યો છે અને પોતે સ્વેચ્છાએ રાજીનામું આપી દીધું.
દિનેશભાઈ, ખાસ કરીને તમે જ્યારે સ્વૈચ્છિક રીતે રાજીનામું કલેક્ટર મેડમને આપવા જાઓ છો ત્યારે કલેક્ટર મેડમ તરફથી તમને કંઈ કહેવામાં આવે છે કે ભાઈ શું કામ તમે રાજીનામું આપો છો, તમે ગવર્મેન્ટ સર્વન્ટ છો એક કોન્ટ્રાક્ટ બેઝ ઉપર, અથવા તમને કંઈ એવી ફેમિલીની ચિંતા ના થઈ કે ભાઈ અહીંયા તો નોકરી કરો છો અને તમે સરકાર તમને પગાર આપે છે, કદાચ તમે આ નોકરી છોડો છો તો ફેમિલીનું ગુજરાન કઈ રીતે ચાલશે, એ કંઈ વિચાર તમને ના આવે ત્યારે? અને કદાચ જો ત્યારે વિચાર તમને આવ્યો હોય અને કદાચ એવું માનીએ કે ધારો કે અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલે ફોર્મ ભર્યું, તમે તેને ટેકો જાહેર કર્યો, તમે પ્રસાર કર્યા, કદાચ ઉમેશ પટેલ અહીંયા એમની હાર થઈ હોત તો તમારું બેકગ્રાઉન્ડ શું હતું?
હાર્દિકભાઈ, સાચી વાત છે, કેમ કે ત્યારે જ્યારે મેં રાજીનામુંનો વિચાર કર્યો ત્યારે મને 2-3 દિવસ તો ઘણો બધો વિચાર આવેલો કે આ લડત તો હું લડી રહ્યો છું, પરંતુ મને મારા પરિવારનું ઘર ચલાવવા માટે આર્થિક ફટકો લાગી શકે એમ છે, કારણ કે હું 30-35 હજાર મારો જે સેલેરી હતો એ સેલેરી પણ હું ત્યાગ કરી ને મારા પરિવારનું ગુજરાન કેમ ચાલે તે પણ વિચાર કરતો હતો. પરંતુ આ બધા વિચારોને મેં પોતે એક બાજુ રાખી અને દીવ દમણ અને ખાસ કરીને દીવના લોકો માટે જે લોકતંત્રની જે લડાઈ લડી રહ્યા છે, જે આની અંદર જે શાસન ચાલી રહ્યું છે, તે માટે મેં વિચાર્યું કે આ મારું દીવ મારું સર્વોપરી છે, દીવ દમણ મારો સર્વોપરી એમ સમજી ને મારા પરિવારનો પણ વિચાર કર્યા વગર ને આ મારું રાજીનામું મેં આપી દીધું છે. જે રાજીનામું આપવા ગયો તો કલેક્ટર મેડમે એવું કીધું કે તમે આનો જવાબ આપી શકો છો, આ મેં શોકેજ નોટિસ તમને આપેલી છે એનો જવાબ આપી શકો છો. પરંતુ મેં જવાબ નહોતો આપ્યો, પણ મેં મારું રીઝન જ ડાયરેક્ટ આપવા માટે ગયેલો. ત્યારે કલેક્ટર મેડમ પણ ચોકમાં આવી ગયા હતા, વિચાર વિમર્શમાં આવી ગયા હતા. પરંતુ મેં મારા દીવ દમણનો જે સર્વોપરી ગણી છે અને દીવમાં જે આ લોકતંત્ર અને જે હિટલરશાહી શાસન ચાલી રહ્યું છે એને લડત આપવા માટે ઉમેશભાઈને ટેકો આપ્યો. હાર જીત તો સિક્કાની પહેલાં એવું વિચાર્યું હતું નહીં કે ઉમેશભાઈ આની અંદરમાં જીતી જ જશે. આ સામે દિગ્ગજો હતા, કોંગ્રેસના કેતનભાઈ હતા, જ્યારે બીજેપીની અંદરમાં લાલુભાઈ પટેલ હતા, તે મોટા 3 ટર્મથી ચૂંટાયેલા જે સાંસદ છે એક બાજુ અને એક બાજુ રાષ્ટ્રીય પાર્ટી કોંગ્રેસ છે, એની સામે નિર્દલીય ઉમેદવારનું કશું ન આવે. પરંતુ જે આ દીવ દમણની અંદરમાં જે ઉમેશભાઈને સાથ સહકાર આપ્યો છે તે જનતાએ આપેલો છે. અને દીવ દમણમાં ખાસ કરીને દીવની અંદરમાં જે 48 47 બૂથ હતા, એ 47 બૂથની અંદરમાં ઉમેશભાઈને 43 બૂથની 43 44 બૂથની અંદરમાં 100, 150, 200 મતની લીડ મળેલી છે. તો ખરેખર આ એક ઈશ્વરી શક્તિ પણ આમાં ભાગ ભજવે છે અને લોકોનો ખૂબ જ આમાં સાથ સહકાર મળેલો છે.
આપે વાત કર્યું કે દીવ આપનું સર્વોપરી છે, ઉમેશભાઈની જીત થઈ એ બધી સાચી વાત છે, પરંતુ ખાસ કરીને તમે જ્યારે રાજીનામું, મારે એ જ જાણવું છે, તમે રાજીનામું આપ્યું એક પક્ષને સમર્થન કરવા માટે, એક અપક્ષ ઉમેદવારને સમર્થન કરવા માટે. જ્યારે તમે સમર્થન કરો છો, રાજીનામું તમે જ્યારે આપવાનો નિર્ણય કરો છો, ત્યારે તમે ઉમેશ પટેલ સાથે મેં વાતચીત કરી હતી કે ભાઈ હું તમારા સપોર્ટ માટે હું રાજીનામું આપું છું, આવી કંઈ વાતચીત થઈ હતી ત્યારે?
હા હાર્દિકભાઈ, ત્યારે અમારે બંને વચ્ચે અમારો તો ખાસ મિત્રતાના સંબંધ છે અને ઘણે અમારે સુખ દુઃખના પરિવારના પણ અમે વાતચીત કરતા હોય છે. ત્યારે ઉમેશભાઈ જોડે પણ મેં બેસીને વાત કરી કે આ રાજીનામું આપણે મારો આપવાનો જે વિચાર છે, ત્યારે ઉમેશભાઈ કીધું કે નહીં, તારો બેસ્ટ વિચાર છે, કારણ કે મારા વિચારો અને ઉમેશભાઈના વિચારો બંનેના બંધ બેસતા આવતા હતા અને ક્યારે અમે ક્યારેક ભેગા બેસતા તો એક એક દોઢ દોઢ બે બે કલાક અમે આ દીવ દમણની જે પરિસ્થિતિ વિશે ચર્ચા કરતા હતા અને દીવ દમણની અંદરમાં જે આવું શાસન ચાલી રહ્યું છે ત્યારે અમે પણ બંને જણ સાથે મળીને ઘણી બધી ચર્ચાઓ કરતા હતા. ત્યારે અમે ઉમેશભાઈને પણ પૂછેલું, ઉમેશભાઈ કે નહીં, ખરેખર તારો વિચાર સારો છે અને દીવ દમણ માટે જો તું મારા વિચારોમાં, મારી લડતમાં સાથ સહકાર આપવાનો હોય તો તમે રાજીનામું આપી શકો છો. એટલે મેં મારું રાજીનામું છે એ આપેલું છે.
કેવો સાથ સહકાર આપ્યો આપે?
ઉમેશભાઈએ ખરેખર મને સાથ સહકાર આપેલો છે. આજે અમારા બંને ના મિત્રતાના સંબંધ છે અને મને પૂરો વિશ્વાસ છે કે આગળ પણ સાથ સહકાર આપશે અને જે લોકોના જે તકલીફ છે, દુઃખ છે તે પણ દૂર કરશે. અને આવનારા સમયમાં જે લોકોએ દીવ દમણની મારી વાલસોઈ જનતાએ, જે મતદારો જે અમને સાથ સહકાર આપેલો છે ઉમેશભાઈ પટેલને અને એની ટીમને, તો ખરેખર અમે પણ ઘરે ઘરે જશું, લોકોના કામ કરશું. અને દીવની અંદરમાં હું પણ દાવા સાથે કહું છું કે દીવની અંદરમાં કોઈ પણ વ્યક્તિઓને તકલીફ હોય, દુઃખ હોય, કોઈ ઓફિશિયલી વર્ક હોય તો હું કામ કરવાના પૂરેપૂરા પ્રયત્નો કરીશ. અને બીજી વાર હાર્દિકભાઈ, કે મને એ બીજી એક વાતનો રંજ હતો કે દીવની અંદરમાં જ્યારે કોઈ લોકલ જ્યારે ઇલેક્શન હોય, પંચાયતનું ઇલેક્શન હોય કે ડીએમસીનું ઇલેક્શન હોય, ત્યારે અમુક જે અધિકારીઓ છે એની અંદરમાં સામેલ થતા હોય છે અને જે એક જે સત્તાધારી પક્ષનું જે કામ કરતા હોય છે એવું આપણને સ્પષ્ટપણે દેખાય કે જે મારી ધર્મપત્ની હતી તે પોતે એક શિક્ષિત હતી, બીએ પીટીસી કરેલી જે શિક્ષિત વ્યક્તિ હતા તે લોકો ને મેં ફોર્મ ભરેલું સરપંચની અંદરમાં. તો સરપંચની અંદરમાં ફોર્મ ભરેલું ત્યારે આપણે એક અપક્ષ તરીકે ફોર્મ ભરેલું હતું, ત્યારે મારે ઘરે પણ ઘરે ધાક ધમકીઓ, દબાણ આવ્યું અને મારી જે શોપ હતી શોપની અંદરમાં પણ ઘણા બધા લોકો હેરાન પરેશાન કરવા આવ્યા. અને જે ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ હતી એ તારીખ દરમિયાન છે તે એક અધિકારી જે આપણો એક સરકારી નોકર કહેવાય, એ સરકારી નોકર છે એ આપણે એક પવિત્ર જગ્યા તુલસીશ્યામ, ઉનાના તુલસીશ્યામની ત્યાં અમે હતા, ત્યાં આવી અને એક આ અધિકારી છે અને બીજા વ્યક્તિઓ છે તે સાથે આવી અને મને ત્યાંથી લાવી ધાક ધમકીથી અને અહીંયા મારું ફોર્મ ખેંચાયું. જે ખેંચવાનો સમય 2:30-3 વાગ્યાનો હતો, તો ત્યારે હું 3-4 વાગે આવ્યો, 4 વાગ્યા પછી આવ્યો તો એ મારું ફોર્મ ખેંચાવેલું હતું. ત્યારે આપણને એમ થાય કે આ કેવું શાસન ચાલી રહ્યું છે, લોકો આ લોકશાહીની અંદરમાં એક ફોર્મ પણ ભરી નથી શકતા અને આવી જે તાનાશાહી હતી એનો પણ મને રંજ હતો.
એટલે ત્યારથી તમે નક્કી કર્યું હતું કે મારે રાજીનામું આપીને મારે પણ આ ફિલ્ડમાં જોડાવવું છે?
ત્યારે મેં મનમાં એક વિચાર ધારી લીધો હતો હાર્દિકભાઈ કે ખરેખર જો દીવ દમણની લડાઈ માટે આપણે લડત, પહેલાં પણ હું કોઈ પણ પ્રશ્નો હોય ત્યારે લોક ગ્રામસભાની અંદર હોય કે કોઈ પણ એવા મંચ ઉપર હું મારી જે વિચારસરણી રજૂ કરતો, લોકોના પ્રશ્ન ઉઠાવતો ને લોકોને જે તકલીફો છે તે દૂર કરવાનો હું પ્રયત્ન કરતો અને લોકોના જે અવાજ છે એ ગ્રામસભામાં જ્યારે પણ અમારા વણાકબારા પંચાયતમાં ગ્રામસભા હોય ત્યાં હું પોતે પોતા મારા પ્રશ્નો, લોકોના પ્રશ્નો ઉઠાવતો અને મારા પણ વિચારો પહેલેથી જ ક્રાંતિકારી વિચારો હતા. અને મને એવું લાગ્યું કે આપણે એક સરકારી ગવર્મેન્ટ સર્વન્ટ છે તો એમાં મર્યાદા આવી જતી હોય છે, એનાથી આપણે આગળ વધી શકતા ન હતા. પરંતુ પછી મને એવું લાગ્યું જે આ પરિસ્થિતિ આવી, જે આ ફોર્મ ભર્યું અને જ્યારે ફોર્મ ખેંચાયું અને એની અંદરમાં જે કંઈ મને જે કંઈ તકલીફો આવી, એના પછી મેં એવું મનમાં વિચારી લીધું કે ખરેખર જો ખુલ્લા દિલથી, ખુલ્લા મનથી ને ખુલ્લા પ્લેટફોર્મથી આપણે આવવું હોય તો આપણે આ બધું સાઈડમાં રાખી અને એક સક્રિય રાજનીતિમાં આપણે જોડાવવું પડશે અને લોકોની તકલીફ દૂર કરવા માટેના પ્રયત્નો કરવા પડશે.
આભાર દિનેશભાઈ. જી હા દોસ્તો, આ હતા અપક્ષ સાંસદ દીવ દમણ લોકસભા બેઠકના ઉમેશભાઈ પટેલના સાથી મિત્ર દિનેશભાઈ બારિયા, જેઓ ગવર્મેન્ટ નોકરી કરતા હતા, સરકારી સ્કૂલની અંદર કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નોકરી કરતા હતા, પરંતુ તેઓએ એક શું કહેવાય કે અપક્ષ ઉમેદવારને સમર્થન આપવા માટે, તેઓનો પ્રસાર કરવા માટે પોતે રાજીનામું આપી દે છે અને તેઓને પ્રસારમાં તેઓ લાગી જાય છે. અને દીવ દમણ બેઠક પર આપે આ રીતે જોયું તે પ્રમાણે તેઓ અપક્ષ સાંસદ છે ઉમેશ પટેલ, તેઓ વિજેતા બને છે અને તેઓ અત્યારે ખુશ છે. એને નોકરી છોડી દીધી, પરંતુ તેના જે ઉમેદવાર હતા, તેના જે સાથી મિત્ર હતા ઉમેશ પટેલ, તેઓ અહીંયા વિજેતા થયા છે. ધન્યવાદ.